હાલો, જય માતાજી બધા મિત્રોને, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને મિત્રો, આપણે આ વીડિયો ખેતીવાડી વિશેનો તો છે નહીં, અને આજે થોડુંક સેવાનું છે આવડવા, એટલે કીધું વીડિયો બનાવી તમને દેખાડી દઉં. તો આ તમને બળદ દેખાય છે, તે ત્રણ ચાર દિવસથી અહીંયા આપણા ખેતરની આજુબાજુ તે આટા મારતો હતો, પણ કાલ કે ગમે ત્યારે કે બીજા ખેતરમાં વાડીઓ ગયું છે ત્યારે જો આને કોકે કંઈક મારેલું છે અને ત્યાંથી લોહી નીકળે રાખે છે અને તેમાં જીવાત પણ પડી ગઈ છે. એટલે આપણે આ ધોરાજી જે ગૌ સેવા ગૌ સેવા મંડળ છે તેને આપણે ફોન કરેલો છે અને તે હમણાં આવે છે અને લેવા. અને જોઈ લ્યો, અહીંયા આપણે નીણ પણ તેને નાખેલી છે અને પાણી પણ મૂકેલું છે. અને આ બળદ છે જેવા આને સતત ત્યાં લોહી નીકળે છે, ત્યાં કણે ખંજોરે છે આ બાજુ. તો આપણે અત્યારે બીજી કંઈ તો નીણ હતી નહીં, એટલે જો આપણે આ ઊભા મૂળા ને બીજું કંઈ ખડ હતું થોડું ઘણું એ આપણે મૂકેલું છે. અને જોઈ લ્યો, આને કાનમાં ઓલું સ્ટીકર પણ મારેલું છે, જો તમને દેખાડું. જોઈ લ્યો, આ છે બળદ. મિત્રો, આ કામ પતી જાય પછી છૂટા મૂકી દે છે. જોઈ લ્યો, આનું સ્ટીકરના નંબર એ પણ, અને જો અહીંયા કણે લાગેલું છે. આને મારી પાસે જીવાત પણ પડી ગઈ છે, એ અત્યારે હું હું તમને નહીં દેખાડી શકું. અને આ આપણે છે બળદ, આ જો અહીંથી તેને સતત લોહી નીકળે છે. અને અત્યારે હવે ગૌ સેવા સમાજ છે ધોરાજી, તે આવે છે.